નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ખેડબ્રહ્મા 1175થી 1185, તલોદ 1170થી 1183, હળવદ 1130થી 1182, સિદ્ધપુર 1170થી 1204, સમી 1180થી 1196, વિરમગામ 1190થી 1196, પાટણ 1170થી 1205, ચાણસ્મા 1170થી 1191, ઉનાવા 1176થી 1202, રાજકોટ 1059થી 1170, પાટડી 1165થી 1171, ઈડર 1180થી 1200, બાવળા 1166થી 1166, સાવરકુંડલા 900થી 1120, ભચાઉ 1190થી 1200, જામજોધપુર 1001થી 1161, ધાંગધ્રા 1094થી 1142, મહેસાણા 1145થી 1200, આમલીયાસણ 1174થી 1185, કડી 1172થી 1196, જોટાણા 1178થી 1178, અમરેલી 1148થી 1148, હારીજ 1170થી 1204, વારાહી 1150થી 1183, માણસા 1165થી 1195, વાંકાનેર 1160થી 1160, બહુચરાજી 1176થી 1205, મહુવા 1153થી 1153, ભુજ 1100થી 1180, અંજાર 1150થી 1190, દહેગામ 1160થી 1180, રખિયાલ 1160થી 1170, બોટાદ 600થી 1141, ભાવનગર 998થી 1155, ભાભર 1170થી 1196, હિંમતનગર 1160થી 1193, ગોઝારિયા 1176થી 1190, કુકરવાડા 1145થી 1200, વિજાપુર 1170થી 1203, તળાજા 1000થી 1000, પાલનપુર 1179થી 1184, પ્રાંતિજ 1170થી 1195, દાહોદ 1080 થી 1100, જામનગર 1080 થી 1180, રાધનપુર 1175 થી 1200. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.